મારું નામ છે સુરેશભાઈ ચતુર્ભાઈ ભાટિયા હું મોડાસા નગર નો માલપુર ઉપર આવેલી ઓમનગર સોસાયટી રહીશ છું છેલ્લા વીસ પચીસ વર્ષથી હું અહીંયા રહું છું ઓમનગરની અંદર ના પ્રમુખ તરીકે અહીંના સદસ્યશ્રીઓની ગૃહસ્થ મને છેલ્લા ઘણા વર્ષોથી જવાબદારી આપી છે વિશેષમાં હું વિશ્વ હિન્દુ પરિષદના સેવા વિભાગનું પણ જિલ્લાનું પ્રમુખ છું આ નાતી કામ કરવાનું જ્યારે થતું હોય છે લોકોનું કે પીડિતનું કામ કરવાનું થતું હોય છે ત્યારે અમે અગ્રેસર રહેતા હોઈએ છીએ એ ના અને ઓમ નગરના વિવિધ જાતના પ્રશ્નોની વાચા આપવા માટે અને કચેરીઓમાં પણ અધિકારીઓ સાથે મળતા હોઈએ છીએ એનો મને ગઈકાલનો એક કડવો અનુભવ થયો છે એ એ માટે હું આજે આ માઇક્રોફોન વાળા પત્રકાર શ્રીના સામે પહેલ વહેલો આજે ઇન્ટરવ્યુ આપવામાં હું પ્રેરાયો છું

કુંભ મેળામાં ગયેલા હોય કોઈ બીમાર હોય ને કોઈ ને કઈ પ્રશ્નો અરજી એક જ મારું પત્તું અરજીની શોધી કાઢ્યું આ એનો મતલબ એ થાય છે કે આ લોલ સરકારી કામનો કેવો થાય છે એનો એક ઉત્તમ ઉદાહરણ છે જીવંત ઉદાહરણ છે અને એ અરજી શોધ્યા પછી પછી પણ પાછળ બે ત્રણ મહિના ગયા છતાં પણ એની ઉપર કોઈ એક્શન લેવામાં આવી નથી ગઈકાલે આ જ બાબતે મારા જયારે કચેરીમાં જયારે દરજી ગુર્જર સાહેબ ને મળવાનું થયું ત્યારે ગુર્જર સાહેબે એમના ખાતાકીય લાગતા લાગતા અધિકારીઓને બોલાવી અને પૂછપરછ કરી ત્યારે એક અધિકારીએ તો મને એવું કહ્યું કે તમારે અમને સીધો મળી લેવું હતું ને તમારે કયો ફાફા મારવાની જરૂર હતી અમને મળ્યા હોત તો તમારું કામ થઈ જતું એનો મતલબ મેં એને કયો સ્પષ્ટ કર્યું એમાં ગુર્જર સાહેબની ની રૂબરૂ મેં સ્પષ્ટ કર્યો ના કે શા માટે તમને મારે મળવું જોઈએ હું તેમને તમને મારી અરજી રૂબરૂ માં આપતો હોઉં ઇન્વર્ડ ઇન્વર્ડ કરાવતો હોઉં મારી અરજીઓ રજીસ્ટર એડી આરપી એડી થી હું જયારે આપતો હોઉં ત્યારે મારા તમને પ્રશ્ન મળવાનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો મારે શા માટે મળવું જોઈએ તમારે કોઈ તૈયારી કાઢેલી હોય તો મને લેખિતમાં મારા સરનામા મારે લેટર પેડ ઉપર મેં આપેલું છે તમને મારો નંબર આપેલો છે મોબાઈલ નંબર મારું સરનામું આપેલું છે તો તમારે લેખિત મને જાણ કરવી હતી કે ભાઈ આ સેવન શું પૂર્ણ કરી જાય આવું તમે અગિયાર મહિનામાં કોઈ વહીવટ કરો નહીં એનો મતલબ કે તમે પાર્ટીની રાહ જોઈ રહ્યા છો કોઈ પેપર પેપર વેઇટ મળે પેપર વેઇટ લઈને આવે તો એવા વ્યક્તિનું કામ કરવા માટે કદાચ તમારી ઈચ્છાઓ હોય એમ હું માની શકું છું

અગિયાર મહિના સુધી અરજીનો નિકાલ ન કરવાનો કારણ શું એમને જો કોઈ કારણ કાયદા કેવું હોય તો મને જાણ કેમ ના કરી જાણ કરવી જોઈતી તો હું પૂરતો ના કરજો પૂરતતા કરવા માટે જ્યારે હું છે આરટી ના કાયદા મુજબ મેં માગણી કરી આજે સમય વીતવા આવ્યો છે છતાં મને એનો જવાબ નથી મળ્યો તો આ શું કહેવાય આ બાબુઓની પોતાની મરજીનો પોતાના મરજીથી ચાલે છે એ જ કહેવાય ને તો આ માટે મારી વેદના એ છે જ્યારે અમારા જવાને જો મુશ્કેલી પડતી હોય તો સામાન્ય ગામડાની આમ શું કેટલી મુશ્કેલી પડતી હશે અને કેટલા દલાલો શોધવા પડતા હશે એક એક વિચારવા જેવો એક પ્રશ્ન છે એટલે આજે હું આપ સૌ સમક્ષ અહીંયા હાજર થઈને જે મારી વેદના હું ઠાલું છું એ સત્યથી બિલકુલ વેગડી નથી બિલકુલ સત્ય હકીકત છે અને મને આશ્વાસન પણ આપ્યું છે કે તમારું કામ થઈ જશે પણ થઈ ચાલુ જશે મને એટલો બધો જવાબ આપવો જોઈએ નહીં કે તમારે આટલું કામ અટક્યું છે મને ચાર વાગે આખો દિવસ ત્યાં બેસી જોઉં ચાર વાગે મને બોલાયો ચાર વાગે હું ગયો ત્યારે બધા અધિકારીઓ મિટિંગમાં છ ને પંદર મિનિટ સુધી હું એમની ઓફિસે બેસી જોઉં તો તારું ડીઆર કલેક્ટરીમાં તારું મારેલું દેખાયું મને તો આ તો વાત નથી જો તમે અમારા જેવી વ્યક્તિઓને બનેલી ગણેલી હું મને એક રાષ્ટ્રીય એવોર્ડ પણ મને બે વખત મળેલા છે કારણ કે ગુજરાતની અંદર શિક્ષકોમાં બે વખત ઉપરા ઉપરી એવોર્ડ મળેલા હોય તો આત્મ પ્રશંસા માટે ખુલી મૂકું છું એટલે અધિકારીઓ એમના મનમાની કરે છે એ હકીકત છે પેપર વેટની રાહ જોઈ જાય છે એ પણ મને થોડો એવો અહેસાસ થાય છે માટે હું જાહેર જનતાને પણ વિનંતી કરું છું તમે કોઈ વખત ક્યારે પણ પેપર વેટમાં માનતા નહીં અને અધિકારીઓને રૂબરૂ રૂબરૂ એની જવાબ માંગ્યો આટલી વિનંતી સાથે હું વિરમુ છું જય હિંદ જય ભારત